નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ડિસેબલ પર્સન એટલે કે મિત્રો અપંગ વ્યક્તિ હોય એમને જે સહાય મળતી હોય એ સહાય કે લાભ મેળવવા માટે મિત્રો એક UDID kyc કે જે મિત્રો બાયોમેટ્રિક kyc હોય એ ફરજિયાત કરી દેવામાં આવી છે. તો તમે કઈ રીતે કરી શકશો તેના વિશે માહિતી આપીશું. તો તમારે UDID disability ID જે કે મિત્રો એ બેનિફિશરી સત્યાપન એપ્લિકેશન છે એમાં જઈને બેનિફિશરી વેરિફિકેશન પર ક્લિક કરવાનું છે, બેનિફિશરી વેરિફિકેશન. ત્યાર પછી તમારે અહીંયા આધાર નંબર લખી દેવાનો છે, તો આપણે લખી દઈએ. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ બતાવીએ. જેવું જ મિત્રો આધાર નંબર લખાઈ જાય ત્યારબાદ નીચે તમારે મોબાઈલ નંબર લખી દેવાનો રહેશે. કોઈ પણ મોબાઈલ નંબર લખી શકો છો, એવું ફરજિયાત નથી. ત્યારબાદ ઈમેલ આઈડી તમારા મોબાઈલમાં એ લખી દેવાનું છે. ત્યારબાદ મિત્રો ટીકમાં કરીને સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો આપણે સબમિટ પર ક્લિક કરીએ તો આગળની પ્રોસેસ જોઈએ. તો મિત્રો જેમાં તમારે એક ઓટીપી આવશે ઈમેલ આઈડીમાં અને મોબાઈલમાં, તો ગમે તે એક ઓટીપી તમારે લખવાનો રહેશે, બેમાંથી બંને સરખા જ ઓટીપી આવતા હશે લખ્યું એટલે. ત્યારબાદ મિત્રો એ લખી જાય એટલે મિત્રો આવું તમારી સામે આવી જશે બેનિફિશરી વેલિડેટેડ, કે મિત્રો જે અપંગ કે ડિસેબલ પર્સન હોય એમને મિત્રો જે સહાય મળતી હોય છે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર તરફથી, તેમાં મિત્રો આ સહાય ચાલુ રાખવા માટે હવે તમારે આ kyc ફરજિયાત છે. તો આ kyc કરશો તો જ તમને આગળની સહાય મળશે. ત્યારબાદ મિત્રો સ્કેન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો જે ફોટો હોય એ તમારે ઓખો ચાલુ બંધ કરવાનો રહેશે અને તમારો ફોટો આવી જશે. તો આપણે એક વ્યક્તિનું કરીએ, ત્યારબાદ આગળની પ્રોસેસ તમને બતાવીએ. તો આવી રીતે મિત્રો આખો ચાલુ બંધ કરવાનો રહેશે અને જેવું જ મિત્રો તમારું ફેસ ઓથેન્ટિકેટ થઈ જાય એટલે તમારે બેનિફિશરી વેરિફિકેશન એવું સક્સેસફુલ લખીને આવી જશે. આપણે લાઈવ પ્રોસેસ કરીને બતાવીશું, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો આવું મિત્રો આવે એક બે વાર તો ચિંતા નથી કરવાની, બીજી વાર સ્કેન ઉપર ક્લિક કરીને તમારે ફોટો સ્કેન કરી લેવાનો રહેશે. તો મિત્રો એક ફરજિયાત kyc છે કે જેનાથી મિત્રો તમે અપંગ છો એવું મિત્રો સાબિત થશે અને યુડીઆઈડીમાં તમારું kyc છે તે મિત્રો વેરિફિકેશન રીતે સક્સેસફુલ થઈ જશે. તો આપણે ટ્રાય કરીએ, ત્યારબાદ તમને પ્રોસેસ બતાવીએ. તો આ રીતે મિત્રો તમારું જે આધાર ઓથેન્ટિકેશન છે તે સક્સેસફુલ થઈ જશે અને અહીંયા મિત્રો આપને બીએસસી આઈડી તમારું એટલે કે બીએસસી ટ્રાન્ઝેક્શન આઈડી મળી જશે. એમાં તમારી ડિટેલ હશે, ડેટ ઓફ બર્થ હશે, જે મિત્રો તમામ માહિતી હશે તમારી એ મિત્રો તમારે અહીંયા આવી જશે. તો બેનિફિશરી આઈડી મળી જાય. ત્યારબાદ મિત્રો તમારે ઓકે પર ક્લિક કરીને એક સર્ટિફિકેટ આવે એને તમારે જનરેટ કરી દેવાનું રહેશે. તો હવે સ્ક્રીનશોટ લઈ લેવાનો રહેશે પહેલાં તમારે. ત્યારબાદ તમારે બેનિફિશરી સર્ટિફિકેટ એટલે મિત્રો જે વ્યૂ બેનિફિશરી સર્ટિફિકેટ એટલે એક સર્ટિફિકેટ ડાઉનલોડ કરી લેવાનું રહેશે. તો અહીંયા તમારે જે બીએસસી આઈડી હોય એ તમારે લખી દેવાનું છે પંદર કે ચૌદ કરવાનું, જે તમને અહીંયા હાલ આપણે જે વેરિફિકેશન કરી એ વખતે મળ્યો છે. તો અહીંયા લખી દઈએ, ત્યારબાદ આગળની પ્રોસેસ જોઈએ.
ત્યારબાદ પ્રોસેસ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે અને એક ઓટીપી જશે ઈમેલ આઈડી અથવા મોબાઈલ ઉપર. તો ગમે તેમાં આપણો ઓટીપી આવે એ લખી દેવાનો રહેશે. ત્યારબાદ આગળની પ્રોસેસ જોઈએ, વેરીફાઈ પર ક્લિક કરી દેવાનું રહેશે. તારે મિત્રો એક સર્ટિફિકેટ આવી જશે જેને તમારે ડાઉનલોડ કરીને રાખવાનું રહેશે. પછી તમારે મિત્રો જરૂરી કામમાં આવશે. તો મિત્રો આ યુડીઆઈડીનું મિત્રો એક kyc અપડેટ છે કે જે મિત્રો અપંગ હોય એમના માટે ફરજિયાત છે. તો આ રીતે મિત્રો તમે એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો રહેશે અને આ kyc કામ મિત્રો તમારા ગ્રામ પંચાયતમાં અથવા જે સમાજ સુરક્ષાની ઓફિસ હોય ત્યાં જઈને પણ આસાનીથી તમે કરાવી શકો છો. તો આ રીતે મિત્રો તમે સ્ક્રીનશોટ લઈને સાચવી રાખવાનો રહેશે, જેથી મિત્રો તમને જે સહાય મળતી હોય અપંગની એ મિત્રો ચાલુ રહે. તો આ મિત્રો બેનિફિશરી સત્યાપન એપ્લિકેશન દ્વારા તમે આસાનીથી કરી શકો છો. બાકી ના ફાવે તો તમે તમારી ગ્રામ પંચાયતમાં જઈને પણ કરાવી શકો. મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.